Hi guys, good morning બધાને, જય માતાજી. તો ગાઈઝ, વહેલા વહેલા અમે આવી ગયા ખેતરમાં, પાણી ચાલુ છે. તે પેલું રહ્યું અમારું ઘર, જવામાં પાણી વાળી છે. ગાઈઝ, જો બુની માટે ગોદડી લાવ્યા હતા, તે ભોણી બેસી છે અમારે તો, એ રીહોણો છે ઊંઘવા માટે. તો હેલો ગાઈઝ, જો
સવારે વહેલા પેલા બોથો ને
ભોણી દાડેમ ખાય છે. શું ખાય છે? શું ખાય છે? શું ખાય છે કહેજે. હાલો હાલજી,
બોલતી દાડી કે દાડી
એટલે દાડેમ આલે છે, તમે ખાયો થાય જો. મારા મમ્મીને સાલ લેવા છે. શું અડે મમ્મી?
ચાલ્યા.
હમ એ સાલ લેવા છે. હું ભોણી રાખું છું.
દા એ ચાલ્યા હેડિયા ચાલ્યા.
શું અડી તું? ગાય દાડમના ભાઈ તેરા તુલસી ખાવા આવી ગયો. જો ભોણી તો રોજ તુલસી ખાય છે. શું કહે છે? શું કહે છે લી? તો ગાય જો ઘર માટે શાકભાજી આવીએ છીએ અમે. જો ડુંગળી છોપી છે થોડી, આ સાઈડ બટા કર્યા છે. જો
જાગો.
ગાય, જો આમાં ભોણી ઉઠાડે છે. જો બુની રમાડે છે.
હમ પૂરા.
કેજે જાગો કી.
જાગો કે કે જાગો, ઉઠ બુની બુની.